ગુજરાત આગામી 24 કલાક માટે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતના 2 વિસ્તાર અને મધ્ય પૂર્વ ઉત્તર ભાગના જે 2થી 3 વિસ્તાર એટલે કે લગભગ 5 જિલ્લાઓને છે ભારેથી અતિભારે વરસાદનો જોરનો સામનો કરવો પડશે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. હવે આગામી 2થી 3 કલાક માટે વરસાદ સારો પડશે, જેમાં 10-10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા છે એ ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતાની સાથે એક મોટી આગાહી કરી દીધી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક મોટી અને નવી નકોર આગાહી છે જાહેર કરવામાં આવી છે. આગાહીના અનુસંધાને જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં હવે પછીના અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે, એટલે કે હવે પછીના 8 દિવસ પછી ગુજરાત રાજ્યમાં જળબંબાકાર થશે. વાદળછાયું વાતાવરણ રહેવા છતાં પણ અત્યારે ગરમીનું તાપમાન વધતું જોવા મળી રહ્યું છે, જેમાં લગભગ 35 ડિગ્રી સેલ્સિયસ સુધીના ગરમીના તાપમાનની વચ્ચે અત્યારે દરેક લોકો જીવન જીવી રહ્યા છે. તો હવે ગુજરાત રાજ્યમાં આજે આખો દિવસ વાતાવરણ કેવું રહેવાનું છે, કયા જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ છે, કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ, તો કયા વિસ્તારોની અંદર યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું એ તમે છે એ જણાવી દેજો. કારણ કે હવે મિત્રો તમારા જિલ્લાની અંદર જો કોઈપણ પ્રકારના જે અપડેટ મળ્યા હોય અથવા તો તમારા જિલ્લાની અંદર કોઈપણ પ્રકારના વાતાવરણની અંદર મોટા ફેરફારો કે પલટવાર આવતા હોય તો એ નીચે છે કમેન્ટ બોક્સમાં તમારા જિલ્લાનું નામ છે એ જરૂર જણાવી દેજો, જેથી કરી આવનારા સમયની અંદર આપણે પ્રોપર એ અંગેની અપડેટ આપી શકીએ. તો અત્યારે મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ એ પહેલાં તમને દરેક લોકો મિત્રોને છે એ એક રિક્વેસ્ટ છે, જો અમારી આ યુટ્યુબ ચેનલનો વિડીયો અત્યારે તમે જોઈ રહ્યા છો એ વિડીયો 50,000 પ્લસ વ્યૂ આવી જાય અને 500 પ્લસ લાઇક આવી જાય તો મિત્રો આપણે એક ટાર્ગેટ મૂકીએ છીએ, એ ટાર્ગેટ પૂરો થઈ જાય 50,000 વ્યૂ અને 1500 લાઇક, તો આ ટાર્ગેટના આધારે છે એ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. અને આ વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બનતાની સાથે ગુજરાત રાજ્યમાં ચોમાસાના પર્વતમાન ઋતુના ભાગરૂપે એંધાણ એવા દર્શાવવામાં આવી રહ્યા છે કે 27 તારીખથી વીજળીના કડાકા ભડાકા છે એ સંભળાશે. તો હવે પછી જો 2થી 3 દિવસની અંદર વીજળીના કડાકા ભડાકા સંભળાય તો ગુજરાત રાજ્યમાં છે એ ઘણા બધા એવા જિલ્લાઓની અંદર વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે વાતાવરણની અંદર જે પલટવાર આવ્યો છે, વરસાદ સારામાં સારો પડ્યો છે, એ પલટવાર અને અસ્થિરતાના ભાગરૂપે જો ગુજરાત રાજ્યમાં દક્ષિણી પૂર્વના ભાગથી સૌરાષ્ટ્રીય ઉત્તરના પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારોની અંદર જો વાદળછાયું વાતાવરણ સર્જાય અને વાતાવરણની અંદર કોઈપણ પ્રકારની અસ્થિરતા સર્જાય તો એના વિશે છે એ ગુજરાત હવામાન વિભાગ, આઈએમડી ડિપાર્ટમેન્ટ અને ખાસ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જેટલી પણ મોટી આગાહી કરવામાં આવી છે એ આગાહીઓના ભાગરૂપે તમને અત્યારે માહિતી સ્વરૂપે સમાચાર પહોંચાડી રહ્યા છે. ખાસ કરીને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ Lok Jagrutને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. હવે આજના હવામાન સમાચાર વિશે માહિતી મેળવીએ તો અત્યારે વાદળછાયું વાતાવરણ છે, કયા જિલ્લાઓની અંદર છે એ જણાવું તે પહેલાં અરબ સાગરની અંદર બંગાળની ખાડી સિવાય અરબ સાગર અને હિન્દ મહાસાગર આ બંને એક જ સાગર છે, એટલે કે એક જ દરિયો છે. તો અરબ સાગરની અંદર ગુજરાત રાજ્યમાં વાતાવરણની સિસ્ટમનો પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. હવે પછીની ગણતરીની કલાકની અંદર અરબ સાગરમાંથી જે વાતાવરણની અંદર પવનો ભારેથી અતિભારે ફૂંકાઈ રહ્યા છે, લગભગ 10થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. તો આ જે પ્રમાણેની આગાહી અત્યારે કરવામાં આવી છે દરેક આગાહી તમને જણાવીશું. તો ખાસ કરીને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર એમને દરેક મિત્રોને ખાસ વિનંતી, જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. અત્યારે મિત્રો જે અપડેટ સામે આવી રહી છે, જ્યાં રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર વધ્યું છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 1 જુલાઈથી એટલે કે હવે પછીના 6 દિવસ પછી 1 જુલાઈથી ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસે જણાવ્યું હતું કે ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં પણ અતિભારે વરસાદ છે સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં દાહોદ અને પંચમહાલમાં ભારે વરસાદ પડશે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો 27 તારીખ સુધીમાં જે વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે એના વિશેની આગાહી કરવામાં આવી છે. આજે ગુરુવાર અને 26 જૂનના રોજ અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર જિલ્લાઓમાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રના અન્ય એવા જિલ્લાઓ જ્યાં અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, નર્મદા, પંચમહાલ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં આગામી 27 તારીખથી 29 તારીખ દરમિયાન કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, ગાંધીનગર, પંચમહાલ જિલ્લામાં ધોધમાર વરસાદે ભૂક્કા બોલાવ્યા છે. દરેક જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો હોય એ ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યમાં દક્ષિણી પૂર્વના જે આધારિત છે એ જે પ્રમાણે અત્યારે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણીનો ગરકાવ થતો જોવા મળી રહ્યો છે. આવનારા ટૂંક જ સમયની અંદર ફરી એક વખત છે મિત્રો આગાહી એવી કરવામાં આવી છે કે વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે અને વેધર એક્સપર્ટ અને વેધર એનાલિસિસ દ્વારા છે જે અપડેટ આપવામાં આવી છે એ પણ તમને જણાવી દે. 30 જૂને વલસાડ, નવસારી, તાપી, ડાંગ, બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, 1 જુલાઈના રોજ નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે મિત્રો હવે પછીના 3 દિવસનું વાતાવરણ ગુજરાત રાજ્યમાં કેવું રહેવાનું છે? તો આ દરમિયાન ઉત્તર ગુજરાત જેમાં સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લાઓમાં સમાવેશ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં પણ સારો વરસાદ પડ્યો છે. જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં મેઘરાજાનો જોર યથાવત રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પંચમહાલ, ઉત્તર અને ગુજરાત અને સાબરકાંઠાના જિલ્લાઓના વિસ્તારોમાંથી જે પણ લોકો અતિભારે લોકોની જે જનમેદના ઉભરાતી જોવા મળી રહી હતી એ પ્રમાણે વરસાદી સિસ્ટમની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન 3થી લઈને 10 ઇંચ જેટલો વરસાદ છે નોંધાશે ને હવે પછીનો જે પણ વરસાદ નોંધાય એ પહેલાં છે એ આંધ્રા નક્ષત્ર જો પૂર્ણ થઈ જાય તો નવું નક્ષત્ર પણ બેસી જશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 9 જુલાઈથી 15 જુલાઈ વચ્ચે ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. જે નદીઓ અને પૂર જલાશયોમાં પાણી ભરાવાના કારણે આવક ઘટી હતી અને પૂરની સ્થિતિ જે છે એ સર્જી શકે. આ આગાહીને પગલે તંત્ર અને નાગરિકો બંને વચ્ચે સાવચેતી રહેવું જરૂરી બન્યું છે. હવે પછીના સમયની અંદર ગુજરાત રાજ્યમાં મેઘરાજાની તોફાની બેટિંગ છે કેવી જોવા મળશે? તો ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી દીધી છે અને હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સક્રિય થતા સિસ્ટમ મજબૂત બનવાને લઈને અત્યારે અપડેટ સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ વિવિધ મોડલો દ્વારા રિલીઝ કરવામાં આવેલી માહિતી છે એના અનુસંધાને ગુજરાત રાજ્યમાં આગામી દિવસોની અંદર આગાહી કેવી રહેશે એ પણ જણાવવામાં આવ્યું છે. આગામી 4 દિવસ ગુજરાત રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની આગાહી કરવામાં આવી છે. તો એ જ પ્રમાણેની હવે પછીની નવી આગાહી ગુજરાત રાજ્યમાં જે કરવામાં આવે એ જ પ્રકારની આગાહી છે એ ગુજરાત રાજ્યમાંથી જે પણ મિત્રો અત્યારે છે એ વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે રથયાત્રા પર મેઘમહેર થશે. ધાર્મિક મહત્ત્વની ધરાવતી રથયાત્રાના દિવસે 18 જૂનથી લઈ અને લગભગ અત્યારે છે ડેકોરેશનનું કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. તો અત્યારે મિત્રો આ જે વિસ્તાર એટલે કે વરસાદની અંદર પડવાની જગ્યાએ શક્યતા ગોતવી છે એ ખૂબ જ અઘરી ગણી શકાય, કારણ કે હવામાન વિભાગે વ્યક્ત કરેલી જે પણ માહિતી છે એ માહિતીના ભાગરૂપે જો કોઈ પણ પ્રકારના વરસાદી સિસ્ટમના ઘેરાવાના પગલાં અથવા તો અનુસંધાને જો કોઈ પણ પ્રકારની અપડેટ કે માહિતી આપવામાં આવે તો દરેક મિત્રો પાસેથી છે એ કેશ આધારિત રાખવું જરૂરી છે. કારણ કે જે પણ મિત્રો ગુજરાત રાજ્યમાં રહે છે એ દરેક મિત્રોને જાણ કરવી કે જો તમે પણ અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છો અથવા તો જોડાવા માંગો છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનારા સમયની અંદર નવી આગાહી સાથે ફરી એક વખત મળશું. ગુજરાત રાજ્યમાં જે પણ માહિતી આપવામાં આવી હોય આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને 2 થી 3 આધારિત જે પણ આગાહી કરવામાં આવી હતી એ આગાહી સાચી પડી હતી, તો હવે પછીનું જે પણ આગાહી છે એ સાચી પડશે.